સુરતમાં ખાનગી શાળાઓ વન ટાઈમ એડમિશન અને ટ્યુશન ફી લઈ શકશે નહીં. FRC. એફઆરસીથી નક્કી કરેલી ફી કરતાં વધુ વસૂલનાર શાળાઓ સામે કાયદેસરની કાર્યવાહી પણ થશે. સુરત જિલ્લા શિક્ષણ અધિકારીએ જિલ્લામાં આવેલી તમામ ખાનગી શાળાઓને એફઆરસીના નિયમોનું સ્પષ્ટપણે સૂચન માટે સ્પષ્ટતા કરી છે. જો કોઈ શાળા one time admission fee, tuition fee જેવી કોઈપણ પ્રકારની ફી ઉઘરાવશે તો તેની સામે કાયદેસરની કાર્યવાહી થશે. સુપ્રીમ કોર્ટ ઓફ ઇન્ડિયા દ્વારા વન ટાઈમ એડમિશન ફી અને ટ્યુશન ફી ઉઘરાવતી ખાનગી શાળાઓ સામે લાલ આંખ કરી છે. FRC એક્ટની કલમ 10(4) મુજબ ફી નિયમન સમિતિ દ્વારા નક્કી કરાયેલી ફી સિવાય શાળાઓ કોઈપણ પ્રકારની વધારાની ફી, જેમ કે વન ટાઈમ એડમિશન ફી અથવા વધારાની ટ્યુશન ફી નહીં લઈ શકે.
દક્ષિણ ગુજરાત ફી રિવિઝન કમિટી દ્વારા સર્ક્યુલર કરવામાં આવ્યો છે. સુપ્રીમ કોર્ટમાં એસએલપી જે દાખલ કરવામાં આવી હતી એ અનુસંધાનમાં તેનો વચગાળાનો જે રિપોર્ટ આવ્યો છે, વચગાળાનો જે આદેશ આવ્યો છે, એને ધ્યાનમાં રાખી તમામ શાળાઓને તાકીદ કરવામાં આવી છે કે FRC દ્વારા જે ફી નક્કી કરવામાં આવી છે એ ફી સિવાય ઉપરાંત વધારાની પ્રવેશ ફી, સત્ર ફી અથવા તો ટ્યુશન ફી કોઈપણ પ્રકારની કોઈ શાળા લઈ શકશે નહીં. જો શાળા આ બાબતની ફી લેતી હશે, ધ્યાનમાં આવશે તો શાળાની વિરુદ્ધમાં કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે.
સર, કઈ કઈ રીતની તેમાં જોગવાઈઓ છે, ખાસ કરીને કાયદાકીય કાર્યવાહી?
કાયદાકીય કાર્યવાહી અંતર્ગત શાળાની તપાસ કરતા જો માલુમ પડશે તો શાળાને 5 લાખ રૂપિયા સુધીની દંડની જોગવાઈ કરવામાં આવી છે. આ ઉપરાંત જે પણ ફી લીધી છે એના કરતાં ડબલ રિટર્ન કરવા માટેની પણ જોગવાઈઓ છે. આ માટેની સત્તા સંપૂર્ણ ફી રિવિઝન કમિટીને આપવામાં આવેલી છે અને જો વધારે બાબતની અંદર વિસંગતતાઓ જણાશે તો શાળાની માન્યતા રદ કરવા સુધીની પણ કાર્યવાહી કરવામાં આવશે.